પૂર્વાભાઈ આવી ગયા, જો દર્શન. જો આપણે મહેન્દ્રસિંહની ગાડી લઈ અને જોઈ લે.
ફૂમતાજી.
ગામના બધે બધા. તો મિત્રો, પાટણ ફરતા ફરતા ઠેઠ ડાયરેક્ટ થરા આવી ગયા. જો લ્યો, આખો મંદિર. જય પાણી હે, જોઈ લ્યો, બનાસ નદીમાં પાણી. તો મિત્રો, જો આટલા ગાડી ધૂળ ધૂળથી. તો મિત્રો, LED ને લાયા હે પીસ. તો અમારો બ્લોગ ચાલુ કર્યો. પીછો આવ્યો, બસમાં બેઠા. બરાબર, આપણે જોવે, જોઈ લો, બધા બ્લોગ જોવે. પાછળનું વાયરિંગ જુઓ. પાટણથી હવે નીકળ્યા હા. આ હે, તમે ઓળખતા જ હશો, જોઈ લે.
જય માતાજી.
જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. અને આપણે આ મહેન્દ્રસિંહનું બાઇક લઈ અને કમલીવાડા જવા માટે નીકળી ગયા છે. બાઇક મિલતા આવીએ અને ફૂમતાળજીની ગાડી લેતા આવીએ. મળીએ પછી અને પૂર્વાભાઈએ દર્શન કરતા આવીએ. તો મિત્રો, પૂર્વાભાઈ આવી ગયા, જો દર્શન કરવા. જો આપણે મહેન્દ્રસિંહની ગાડી લઈ અને નીકળી ગયા છે. તો અમે આ છે અનાવાડા શનિદેવના મંદિરે દર્શન કરવા. જોઈ લે, જય શનિદેવ. શનિદેવનું મંદિર.
ફૂમતાજી, ફૂમતાજી.
કે ગામના બધે બધા લે?
અનાવાડા.
જીવ જીવ ભણો હો?
હા, છઠ્ઠું. પાંચમું. ચોથું.
એવું એમ? શું નામ તમારું?
મારું શિવમ. મારું ભાવના ગોસ્વામી.
લાલભાના આશિક છો ને? ફૂમતાળજીની ગાડી પાડે ને બધા છોકરા આયા ભેગા થવા. મહેન્દ્રસિંહ ઘેર છે, વહાપુર આવી જજો.
હા, વાહ, કહેજો કે તમે.
તો મિત્રો, પાટણ ફરતા ફરતા ઠેઠ ડાયરેક્ટ થરા આવી ગયા. જો, પાટણ ફરતા ફરતા ડાયરેક્ટ થરા આવી ગયા. જો, થરાનું મરચું લેવા આવી ગયા. તો માસીને ફોન કર. તો મિત્રો, થરા આવી ગયા છે, જોઈ લો આ મરચું થરા. મળીએ મરચું લઈને પછી. તો મિત્રો, જો આખે મરચાં લઈ લીધા છે, જોઈ લો, આખા મરચાં લીધા અને આ મરચું લીધું. ડેકી મેલ દે. ફોન નહીં કરો ને કે મારા છે ટીમવાળા છે ને હમણાં બધા એમ કહે કે બધાનો લે કિલો કિલો લેતા, તું કહેવું જ નહીં કે થરા આવ્યો, પણ ગોઠમાં દેજે, વેરાઈ જા. તો મિત્રો, શોર્ટ ટાઈમમાં અમારે મરચું આવી જ જાહે, એટલે હાલ લઈ લીધું થોડું ઘણું.
જો સપોર્ટ કર્યો છે ચાને, એવો
હા, એવો મરચા હળદરને સપોર્ટ કરજો. મળીએ. તો મિત્રો, જો મેલડી માનું મંદિર.
જય મેલડી. તો અત્યારે નદીમાં મિત્રો પોણી હજુ લ્યો, બનાસ નદીમાં પોણી. હરેશભાઈ, ચિયા ચીવ ગોમ હા હજુ?
ભદ્રેવાડી.
ભદ્રેવાડી. આ બનાસ નદી જ છે ને? બનાસ નદીમાં પાણી ના હોય એની જગ્યાએ અત્યારે પાણી ભરેલું, જો તળાવ ભર્યું આખું. ફરતા ફરતા આટલા આયા, હજી ઘેર જાહા કેટલા વાગશે ખબર નહીં, મળીએ પછી. તો મિત્રો જુઓ, આટલા ગાડી ધૂળ ધૂળ થી હે, એટલે ફુવારો મારો ઊભી હે, ઊભી કરી દીધી છે. જો આ ચિયા ગામનું હરિયા સર્વિસ સ્ટેશન હે? Asaldi service station. ગાડી ઓળખી જો ત્યાંની.
વિડીયો ઉતારવો તો ના ઉતાર? તું આવું ચાલુ કરીને બેસી જઈ.
તો મિત્રો LED ને લાયા હે પીસ અને અમારા પોણન બધા તેનું જોવા ઓલ્યા જોઈ લો. 100 ફૂટની હે ને ભોણા? આ ચંપુલાલા, એટલે ચંપુલાલ નહીં, આ તો મહારાજ છે. એટલે અમુક ચંપુલાલા. આ વિજય આ જો હમ બ્લોગ ચાલુ કરીને. YouTube live. તો મિત્રો નવી LED લાયા હે પિયુષને, તે અમે એના ઉદઘાટનમાં આવ્યા છો. નવી એલઈડીનું ઓપનિંગ કર્યું છે. કોઈને LED આ રીતના ભાડે જોતી હોય તો આગળ નંબરને નાખ્યો હોય, નંબર પર ફોન કરજો. અમારે એક આ પાવસિંગ પોણો, પિયુષ ને એક પિયુષનો ભાઈ, ત્રણ જણા થઈને લાયા છે. જો માતાજીને પ્રસાદ ધરાય છે. તો કોઈને જોતી હોય તો ઓર્ડર કરજો, કોપીરાઇટ આવશે. તો અમારી ચેનલ જો અમારા વિડીયો ઢગલા બંધ ખોલ્યા 500 પાટણ લેશે. જો અમારો 500 પાટણ ચેનલનો વિડીયો ચાલુ કર્યો.
દાડે વરસાદનું વાતાવરણ કર્યું, વરસાદ આવે છે, મજૂરી કોઈ જાતો નહીં અને દોરીનો પગાર હમણાં થયો નહીં તો કઈ પેટ્રોલ ભરાવું કો? અમારે ત્યાં એવું છે, છૂટક મજૂરી જતા હતા, આ વરસાદની છૂટક મજૂરી.
તો અમારો બ્લોગ ચાલુ કર્યો એલઈડીમાં. આ તો મુંબઈનો નહીં, આ તો છે પાટણનો. પીછો આવ્યો, બસમાં બેઠા. ટાવર નહીં આવતો એના હિસાબે કવરેજ પ્રોબ્લેમ.
હલો ગાજર જીઓ જીઓ જીઓ.
આપણે જોવે, જોઈ લો, બધા બ્લોગ જોવે અને એલઈડી બ્લોગ ચાલુ કરી દીધો. આ ચીકી આવી જો, ખતરનાક.
ચીકી ચીકીના દળાઈ લ્યા તો.
લાડવા પીસે કર્યા હતા, અરે કર્યા હતા.
પણ મજા આવી હતી.
પાછળનું વાયરિંગ જુઓ.
કેબલ જ 8-10 હજાર કેબલ જ પડ્યા છે.
ઢગલા બંધ કેબલ એ કેબલ.
એક જ કેબલ 4500 નું.
ઓ બાપા રે, એક જ કેબલ ખાલી એમ?
એક જ કેબલ.
તો તો
ટોટલ 8 લાખ આજુબાજુ બધું
પડી છે એમ ને? તો મિત્રો, આણથી હવે નીકળ્યા હા. એલઈડી નું મુહૂર્ત થઈ ગયું. કોઈને એલઈડી જોતી હોય તો એ નંબર પર ફોન કરી દેજો, જે નંબર આપેલો હોય એના ઉપર. અને હવે જો આવી ઠંડીના નીકળ્યા, કડકડતી ઠંડી છે. ચમ કે મિત્રો, જવાનો પાર્લર. જો એ સેવા કરે છે, તો ચશ્મા, મફલર ને સ્વેટર. મળીએ મિત્રો હવે સીધા હરિભા ચાય એન્ડ ફ્રેન્ચાઇઝી મળી. તો મિત્રો, એક મિત્ર આયા છે, તમે ઓળખતા જ હશો, જોઈ લે.
જય માતાજી.
કયું ગામ તમારું?
અમારું કાંચ, દેત્રોજ જોડ.
દેત્રોજ જોડે. હા, રામજી. તો મિત્રો, અમને શોર્ટ કોમેડી રીલ બનાવે છે. છોકરાનું નામ તો ખબર, પણ તમારું નામ રિયાલિટી નહીં ખબર હો. છોકરાનું નામ દેવ હોય એ ખબર હે, પણ તમારું નામ નહીં ખબર હજી સુધી.
નહીં, નામ નહીં લખ્યું એટલે ચંદ્રકાંત કે બધા ચંદ્રકાંત.
હા, એવું એમ ને. તો મિત્રો, હમણાં કોમેડી રીલ્સ શોર્ટ બહુ ઇન્સ્ટામાં ને બધી જગ્યાએ બહુ વાયરલ છે. એટલે આ ભાઈ અત્યારે પાર્લરે આવ્યા હતા, પણ મળવા ઓલે ટીમના આવ્યા હતા, પણ ટીમવાળા અત્યારે હાજર નહીં. એટલે મેં કીધું કે સવારે આવજો, સવારે મળી જશે બધે બધા. તો મિત્રો, એમના કોમેડી રીલ પણ બહુ સારા હોય. તમારી ઇન્સ્ટા આઈડી નામ શું હોય?
મિસ્ટર દેવલો 87.
હા, એ યુટ્યુબમાં ચેનલ છે.
હા, એ જ છે નામ, સેમ, મિસ્ટર દેવલો ચંદ્ર 87.
હા, તો મિત્રો, નાના છોકરાના ટેલેન્ટ બહુ હોય, કેમ કે બધાના અંદર કોક ના કોક ખાસિયત હોય. છોકરાને બોલવાની મિત્રો ખાલી તમે ટેલેન્ટ જોજો અને એના રીલ જોજો, બહુ મજા આવશે. હું આ ભાઈને દેવના નામથી ઓળખું, આમને શકલથી ઓળખી ગયો હતો. મિત્રો, બહુ કોમેડી રીલ બનાવે, જોજો. મળીએ પછી. તો મિત્રો, મહેમાન આવ્યા હતા, ચા પીને જ્યાં. દેવના કાકો હતા. દેવ દેવ કોમેડી આવે ને, એ રહ્યો. હવા કાલ આવશે મલ્લા. એ છોકરું જોરદાર ટેલેન્ટ છે, કોમેડી ખતરનાક કરે. તો મિત્રો, આ તો અચાનક મુલાકાત થઈ ગઈ. ભાઈ, બંધ કરો, કોપીરાઇટ આવે ખોટી. તો મિત્રો, આ બ્લોગને હવે આપણે એટલે એન્ડ આલ દેવું. કાલ જવાનું રણુજા, એટલે નવા બ્લોગની શરૂઆત કરી દેવું. આ બ્લોગ આપણે આટલો પૂરો કરી દેવું. તો મિત્રો, જેવો સપોર્ટ કરો હોય એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આ બ્લોગ આપણે આટલો પૂરો કરશું. તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.